મેંદરડામાં સરકારી હોસ્પિટલ ખાતે સેલ કાઉન્ટર મશીનનું લોકાર્પણ. તત્કાલિક વિવિધ પ્રકારના મેડિકલ રિપોર્ટ અત્યાધુનિક સીબીસી દ્વારા કરવામાં આવશે. મેંદરડા સરકારી હોસ્પિટલ ખાતે વંદે માતરમ સેવા સમિતિ અને જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમર દ્વારા પોતાના સ્વખર્ચે સીબીસી મશીન સરકારી હોસ્પિટલને અર્પણ કરવામાં આવ્યા હતા. અત્યારે આ સીબીસી મશીન અત્યાધુનિક ટેકનોલોજી હોવાથી વિવિધ પ્રકારના મેડિકલ રિપોર્ટ તત્કાલિક થઈ શકશે. હોસ્પિટલમાં આવતા દર્દીઓ બહાર પ્રાઇવેટ લેબોરેટરીમાં પૈસા ખર્ચી રિપોર્ટ કરાવતા યુએલઈ તેઓને ખૂબ મોટો લાભ અને પૈસાની બચત થશે. આ લોકાર્પણ કાર્યક્રમમાં દાતા હરેશ ઠુમર, જિલ્લા મહામંત્રી હિરેન સોલંકી, ટીએચઓ પૂજા મેડમ, હોસ્પિટલના દીપક બલદાણિયા, મહિલા આગેવાન ભાવના અજમેરા, તાલુકા ભાજપના આગેવાનો, વંદે માતરમ સેવા સમિતિના યુવા કાર્યકરો, આગેવાનો, મહિલા મોરચાની બહેનો, જુદા જુદા ગામના સરપંચો, ગ્રામજનો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મેંદરડાની અંદર માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર તરફથી સ્વખર્ચે સેલ કાઉન્ટર મશીન દાન કરવામાં આવ્યું છે. માનનીય જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી હિરેનભાઈ સોલંકીના વરદ હસ્તે એની ઓપનિંગ કરવામાં આવી છે. આ બદલ સમસ્ત આરોગ્ય પરિવાર તરફથી હું આ બંને મહાનુભાવોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, સાધુવાદ પાઠવું છું અને આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે DR portable machine, X-ray machine છે, એનું બી આજે ડેમો કરવામાં આવ્યું છે. આ એક્સરે મશીન બી ટૂંક સમયમાં આ દવાખાનાને મળશે એવું અમને વિશ્વાસ આપવામાં આવ્યું છે. આ મશીનની ખાસિયત એ છે કે આ રેડિયેશન ફ્રી છે, ઝડપી એમાં રિઝલ્ટ મળે છે, સારી ક્વોલિટીનું વિશ્વસનીય રિઝલ્ટ મળે છે અને બહુ જ નાના જગ્યામાં એમનો યુઝ થઈ શકે છે અને પોર્ટેબલ છે, તો આપણે એને ફિલ્ડમાં બી શિફ્ટ કરી શકીએ છીએ.
અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.